પોતાના નાનકડા મકાનની બહાર લોઢાના ગેટની પાસે ઊભેલા સાઠ વર્ષીય મંજુલાબેનની આંખો બેચેનીથી સતત રસ્તા તરફ નિહાળી રહી હતી. આંખોમાં લાચારી અને હાથોમાં બે ચોકલેટ લઈને તેઓ આતુરતાથી કોઈના આવવાની રાહ જોઈ રહ્યા હતા. એટલી વારમાં એક રિક્ષા સામેથી આવતી દેખાણી. મંજુલાબેન ઉત્સાહથી ગેટને મૂકીને જેવા જ આગળ વધ્યા તો રિક્ષા ઉતાવળમાં ત્યાંથી આગળ નીકળી ગઈ. તેઓ બિચારા મનમાં ઉદાસ થઈને પાછા ગેટ પાસે આવીને ઊભા રહી ગયા. એટલી વારમાં એક બીજી રિક્ષા સામે આવીને ઊભી રહી ગઈ. એકાએક મંજુલાબેનની વૃદ્ધ આંખોમાં ચમક અને ચહેરા પર એક સ્માઇલ આવી ગઈ અને તરત જ પોતાના ઘૂંટણનો દુખાવો ભૂલીને ઉતાવળમાં તે રિક્ષા તરફ આગળ વધ્યા. દાદી, દાદી! રિક્ષામાં બેસેલા બાળકોએ ખુશીથી રાડ પાડવાની શરૂ કરી દીધી. તેમનો અવાજ સાંભળતા જ મંજુલાબેનનો ચહેરો ખીલી ઉઠ્યો. અરે મારા વાલા દીકરાઓ, આવું છું, આવું છું, ઉત્સાહથી ભરેલા મંજુલાબેન બોલવા લાગ્યા અને રિક્ષામાં બેઠેલા બંને બાળકોને ગળે વળગી ગયા. રોજની જેમ મમતા અને વાત્સલ્યનું ઝરણું વહી નીકળ્યું. તે બંને બાળકો તેમના પૌત્ર હતા. આ જ સમય હોય છે જ્યારે તેમના દાદીમા તેમને મળે છે. દાદીમાએ વારાફરતી બંને બાળકોના કપાળ પર પપ્પી આપી તેમના માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો અને પછી તેમને ફરીવાર ગળે વળગી ગયા. જ્યાં સુધી આવું ત્રણ ચાર વખત ના કરી લેતા તેમના હૃદયને સંતુષ્ટિ મળતી નહોતી. રિક્ષા ડ્રાઈવર, જે હંમેશા આ અનોખા મિલનનો સાક્ષી રહેતો હતો, દાદીમાની મમતા અને બાળકોનો પોતાની દાદી પ્રત્યે પ્રેમ જોઈને જાણે સંપૂર્ણ સુખ પ્રાપ્ત કરી લેતો હતો. ઘણી વખત આ દ્રશ્ય જોઈને તેની આંખો પણ છલકાઈ પડતી હતી. રોજ જ્યારે બાળકોને સ્કૂલમાંથી છુટ્ટી મળતી તો તેઓ રિક્ષા લઈને આ રસ્તા પરથી જ નીકળતા હતા અને દાદીમા ક્યારેય પણ આ અનમોલ ક્ષણ ખોવા નહોતા માગતા. એક દિવસ બાળકોને પપ્પી આપતા, ગળે લગાડતા દાદીમાનું ધ્યાન રિક્ષા ડ્રાઈવર તરફ ગયું, જે તેમને પોતાના પૌત્ર પર પ્રેમ લૂંટાવતા જોઈ રહ્યો હતો. મંજુલાબેન ડ્રાઈવરને પૂછી બેઠા, અરે ભાઈ, તે ક્યારે પોતાનું નામ નથી કીધું, શું નામ છે તારું? મારું નામ રમેશ છે માજી, ડ્રાઈવરે કહ્યું. રમેશ નામ સાંભળીને મંજુલાબેન અચાનક ચોંકી ગયા. તેમની આંખો આંસુઓથી ભરાઈ ગઈ અને પછી ભાવુક થઈને બોલ્યા, અરે આ તો આ બાળકોના દાદાનું નામ હતું. ખૂબ જ રૂઆબ હતો એમનો, પણ હવે ક્યાં છે? જતા રહ્યા મને છોડીને અનંત યાત્રા પર. કહેતા કહેતા તેમનું ગળું ભરાઈ ગયું. હવે જાઉં છું માજી, બાળકોને મૂકવાના છે, રિક્ષા ડ્રાઈવર કહેવા લાગ્યો. હા બેટા, કદાચ પાછલા જન્મમાં મેં કોઈ સારા કામ કર્યા હશે એટલે તો તું મળી ગયો મને, જે આટલું ધ્યાન રાખે છે મારું. મંજુલાબેને તેના માથા પર સ્નેહ ભરેલો હાથ રાખ્યો અને ઘણા આશીર્વાદ આપ્યા. રિક્ષા ડ્રાઈવરે આંસુ ભરેલી આંખો લઈને એક હળવી મુસ્કાન આપી. મંજુલાબેનની આંખમાં રહેલા આંસુ કિનારી સુધી આવી ગયા હતા. પછી પોતાના સાડીના પાલવથી પોતાની આંખો લૂછીને એક સંતુષ્ટ હૃદયથી ઘરની અંદર જતા રહ્યા.
જે દિવસે છોકરાઓની સ્કૂલ બંધ રહેતી હતી, દાદીમા માટે એક એક ક્ષણ વિતાવવી કઠિન થઈ જતી હતી. ક્યારેક ક્યારેક તો છુટ્ટીના દિવસે પણ એક એક કલાક ગેટ પાસે ઊભા રહેતા હતા અને છતાં પણ રિક્ષા નહોતી આવતી તો તેઓ સમજી જતા હતા કે આજે સ્કૂલમાં છુટ્ટી હશે. રિક્ષા ડ્રાઈવર હંમેશા એ જ વિચારતો રહેતો કે ખબર નહીં બિચારા માજીના જીવનમાં કેવા કેવા તોફાન આવ્યા હશે, જેના કારણે તેઓ આ સ્થિતિમાં આવીને ઊભા છે. જ્યારે છોકરાઓનું ઉનાળાનું વેકેશન શરૂ થઈ ગયું તો એમ વિચારીને કે ક્યાંક માજી છોકરાઓની રાહ જોતા કલાકો ગેટ પાસે ઊભા ન રહે, રિક્ષા ડ્રાઈવર રમેશ મંજુલાબેનને સૂચિત કરવા આવી ગયો. એ દિવસે રમેશને જવાની ઉતાવળ નહોતી અને મંજુલાબેનની પાસે તો સમય જ સમય હતો પોતાના હાલચાલ કહેવા માટેનો. એટલે એ દિવસે તેમના અંદર બોલાવવા પર રમેશ તેમના ઘરની અંદર જતો રહ્યો અને ઘરના નાનકડા આંગણામાં પાથરેલા ખાટલા પર બેસી ગયો. તે ખાટલા પર એક ગોદડું પાથરેલું હતું, બાજુમાં પાણી ભરેલો તાંબાનો લોટો રાખેલો હતો અને કંઈક બે ચાર ધાર્મિક પુસ્તકો, જે કદાચ તેઓ એકલા હોય ત્યારે વાંચતા હશે. વાતચીત કરવા માટે ઘરમાં બીજું કોઈ હતું પણ નહીં ને એમની પાસે. થોડા દિવસો છોકરાઓને નહીં મળી શકે એ વિચારીને મંજુલાબેનનું મન નિરાશા અને ઉદાસીથી ભરાઈ ગયું. પછી રમેશ પાસે આવીને ખાટલા પર બેસી ગયા અને હાલચાલ પૂછવા લાગ્યા. વાતો વાતોમાં તેમના ભૂતકાળની પીડા અનાયાસે જ તેમના શબ્દોમાંથી વહેવા લાગી અને તેઓ કહેતા ગયા, ક્યારેક આ ઘરમાં વહુ બનીને આવી હતી હું, પછી મા બની અને પછી દાદીમા. ભર્યા પૂરા સંપૂર્ણ ઘરનો જીવ હતી ક્યારેક હું. પરંતુ પતિના અવસાનની સાથે સાથે બધું જ છૂટવા લાગ્યું, માન સન્માન અને જૂની યાદો. એવું કહેતા કહેતા તેમની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. ત્યારે રમેશ તેમને સાંત્વના આપતા બોલ્યો, માજી ચિંતા ન કરો, નસીબ કોને શું રંગ દેખાડશે કોઈ નથી જાણતું. એટલે જ કહે છે ને, જેમ રામ રાખે તેમ રહીએ. એટલે મંજુલાબેન બોલ્યા, કહેવામાં તો ખૂબ જ સરળ છે બેટા. જાણે છે, મારો દીકરો ખૂબ જ કુશળ અને આજ્ઞાકારી હતો. હું હંમેશા કહેતી હતી કે આવો દીકરો તો કિસ્મતવાળાને જ મળે છે. ભણેલી ગણેલી અને સારા ઘરની છોકરી નેહલને વહુ બનાવીને લઈ આવી હતી. મને લાગ્યું કે જાણે મારા નસીબને ચાર ચાંદ લાગી ગયા હોય. આસપાસના લોકો પણ જ્યારે વહુને જોવા આવતા તો તેની સુંદરતા જોઈને મુગ્ધ થઈ જતા. હું ગર્વથી કહેતી હતી, મારી વહુ તો ખરું સોનું છે. અરે, આટલી સુંદર અને ભણેલી ગણેલી વહુ તો આખા મહોલ્લામાં નહીં હોય. હું પણ વહુ પર ખૂબ જ પ્રેમ લૂંટાવતી હતી. લગ્ન પછી દીકરાને પણ નોકરીમાં પ્રગતિ મળી ગઈ. વધારે પગાર લેવા લાગ્યો તો એક સારી કોલોનીમાં સારો ફ્લેટ ખરીદી લીધો. હું પણ ખૂબ જ ખુશીથી ચાલી નીકળી દીકરા અને વહુની સાથે.
થોડા સમય સુધી તો બધું જ સારું હતું, પરંતુ પછી એકાએક પાસો પલટવા લાગ્યો. ચાંદ જેવા ચહેરાવાળી વહુ ક્યારે જ્વાળામુખીમાં બદલી ગઈ ખબર જ ન પડી અને દીકરો પણ નાની નાની વાતો પર ખીજાવા લાગ્યો. પરંતુ હું આજ સુધી જાણી નથી શકી કે આખરે મારી ભૂલ શું હતી. ઘરની વડીલ હોવાના કારણે હું બસ એમ જ તો ઈચ્છતી હતી કે મારા છોકરાઓ મારા અનુભવથી કંઈક શીખ લે, પરંતુ કોઈ પણ વાતમાં મારું બોલવું તેમને મંજૂર નહોતું. તેઓ ફક્ત એમ જ ઈચ્છતા હતા કે હું ચૂપ રહીને બે ટાઈમ રોટલી ખાઉં, પણ કોઈ વાત પર પોતાની સલાહ ન આપું. વહુ હાલતા ને ચાલતા પાર્ટીઓમાં જતી રહેતી હતી. એક દિવસ હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે રાતનો એક વાગવા આવ્યો અને નેહલ પોતાની કીટી પાર્ટીથી આવી નહોતી. ફળિયામાં ઊભો મારો દીકરો પણ પોતાની પત્નીની રાહ જોઈ રહ્યો હતો. ચહેરા પર બેચેની હતી. ત્યારે સ્કૂટીનો હોર્ન સંભળાયો. જ્યારે નેહલને ઘરના ગેટની બહાર જોઈ ત્યારે જીવમાં જીવ આવ્યો હતો અમને મા દીકરાને. તે ઘરની અંદર આવી તો મારાથી રહેવાણું નહીં અને મેં તેને ટોકી દીધી કે આટલી રાત સુધી બહાર રહેવું સારી વાત નથી. સારા ઘરની વહુઓને આ શોભા નથી આપતું અને આ જમાનો કેટલો ખરાબ છે એ તો તું જાણે જ છે. આટલું કહેવાની વાર હતી કે નેહલે ઘરમાં તોફાન ઊભું કરી નાખ્યું. એવી એવી કડવી વાતો મને સંભળાવી, હું તને કહી પણ નહીં શકું. તે ગુસ્સે થઈને રિસાઈને પોતાના રૂમમાં જતી રહી અને ત્યાર પછી મારો દીકરો નિલય પણ તેને સમજાવવાને બદલે મારા ઉપર જ વરસી પડ્યો હતો. પણ મને સમજાયું નહીં કે હું ક્યાં ખોટી હતી. વહુ તો મારા ઘરની આબરૂ છે ને, તેને આવી રીતે રસ્તા પર આવવા દેવા નહોતી માગતી. આખરે મહિલાએ પોતાની સુરક્ષા વિશે પણ પોતે જ વિચારવું પડે છે. એ રાત્રે બંને જણા જમ્યા નહીં. ઘણા દિવસો સુધી એ બંને મારા વ્યવહારથી નારાજ રહ્યા. નિલય તો હંમેશા નેહલનો જ પક્ષ લેતો હતો, પરંતુ એ ક્યારે પણ વિચારતો નહોતો કે શું કોઈ મા પોતાના બાળકોનું ખરાબ ઈચ્છે? દીકરા અને વહુના આવા વ્યવહારથી હું કંટાળી ગઈ હતી. એટલા માટે સમય પસાર કરવા માટે ઘરે રહીને અથાણું બનાવવાનું કામ કરવા લાગી. થોડા રૂપિયા પણ હાથમાં આવી જતા હતા. પરંતુ નેહલને એ પણ મંજૂર નહોતું. હંમેશા રાડો પાડતી, મમ્મી, આખા ઘરમાં તમે અથાણાની વાસ ફેલાવી રાખી છે. આખો દિવસ કોઈને કોઈ અથાણું લેવા આવતા જ રહે છે. આ મારું ઘર છે, કોઈ દુકાન નથી. બંધ કરો અહીંયા આ બધું. વહુને મારું આ કામ પસંદ નહોતું એટલે દીકરાએ પણ મારા અથાણા બનાવવા પર પૂરી રીતે રોક લગાડી દીધી. ધીરે ધીરે સમય વીત્યો અને નેહલે જોડિયા બાળકોને જન્મ આપ્યો. બંને દીકરા હતા. દાદી બની જવા પર હું ખૂબ જ ખુશ થઈ. મને જીવવાની એક નવી આશા જાગી. પણ ખબર નહીં કેમ નેહલ પોતાના દીકરાઓને મારા હાથમાં દેવા જ નહોતી માગતી.
હું જ્યારે પણ તેમની સાથે લાડપ્રેમ કરતી તો તેના ચહેરાના ભાવ બગડવા લાગતા હતા. જેમ જેમ બંને પૌત્ર મોટા થઈ રહ્યા હતા તે બંનેનો મારાથી લગાવ વધતો જતો હતો. તે બંને મને ખૂબ જ પ્રેમ કરતા હતા. આખો દિવસ દાદી દાદી બોલતા થાકતા નહોતા. પરંતુ નેહલને આ જરાય ગમતું નહોતું. એક દિવસ તેણે ઘરમાં કલેશ ઊભો કરી દીધો અને નિલયને કહ્યું કે ફક્ત તમારા મમ્મીના કારણે જ આપણા દીકરા બગડતા જાય છે. મારી સામે જીભાજોડી કરવા લાગ્યા છે અને ભણવા તરફ તો ધ્યાન જ નથી દેતા. હું કહી દઉં છું, ફક્ત તમારી મમ્મી જ છે આપણા છોકરાઓને બગાડવાવાળી. નેહલની વાતો સાંભળીને મારો પોતાનો દીકરો કઈ રીતે ભડકી પડ્યો હતો મારા ઉપર. લગભગ રોજ નેહલ વાત વાત પર મારું અપમાન કરતી રહેતી હતી અને નિલય પણ ચૂપ રહેતો હતો. છતાં પણ જેમ તેમ હું તેમની સાથે રહેતી હતી. એક દિવસ જ્યારે હું બાથરૂમમાં લપસીને પડી ગઈ તો પગમાં મોચ આવી ગઈ. સરખી રીતે ચલાતું પણ નહોતું મારાથી, એટલે બે ચાર દિવસ મંદિર પણ ગઈ નહીં. આ વાત પણ નેહલથી સહન થતી નહોતી. એક દિવસ મેં તેને ફોન પર વાત કરતા સાંભળી, પોતાનો મનહૂસ ચહેરો લઈને ઘરમાં જ બેઠા રહે છે. પહેલાં કમસે કમ મંદિરે તો જતા રહેતા હતા, એટલે હું પણ આરામનો શ્વાસ લઈ લેતી હતી. ઘરે બેઠા બેઠા તો એમની નજરો બાળકોના ખાવા પર જ ટકેલી રહે છે. એમની કોઈ બીજી વ્યવસ્થા કરવી જ પડશે. નેહલના મોઢેથી આ બધી વાતો સાંભળીને હું સ્તબ્ધ રહી ગઈ હતી. ભલા હું મારા લાડલા બાળકોના ખાવા પર નજર શું કામે લગાડીશ? અને તે બીજી કઈ વ્યવસ્થા કરવાની વાત કરી રહી હતી એ વાતનો શું મતલબ હોઈ શકતો હતો? હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે એક દિવસ નિલયે મને એવો આઘાત આપ્યો જે સાંભળીને હું તડપી ઉઠી હતી. એ હતો વૃદ્ધાશ્રમમાં રહેવાનો. નિલય મને કહેવા લાગ્યો, મમ્મી, તમને ના તો આરામ છે ના મનની શાંતિ. હું ઈચ્છું છું કે તમે વૃદ્ધાશ્રમમાં શાંતિથી રહો. આ સાંભળીને મારી આંખો ફાટેલી રહી ગઈ હતી. હું વિચારવા લાગી કે આજ સુધી હું જેને પોતાનો દીકરો કહી રહી હતી એ મારો ક્યારે હતો જ નહીં. મારી આંખોમાંથી લાગણી અને દીકરાના મોહના પડ ઉતરવા લાગ્યા હતા. હું દુઃખ અને લાચારીથી રોઈ પડી. બેટા, એ ફક્ત હું જ જાણું છું કે મેં પોતાને કઈ રીતે સંભાળી, પરંતુ વૃદ્ધાશ્રમમાં બીજા ઉપર આશ્રિત રહેવું મને જરાય મંજૂર નહોતું. હજી મારું શરીર મારો સાથ આપી રહ્યું હતું, એટલે મેં થેલામાં કપડાં રાખ્યા અને ભારે મન અને ભરેલી આંખો લઈને પોતાના આ ઘરમાં પાછી આવી ગઈ. એકલી છું તો શું થયું, આત્મસન્માન સાથે જીવી રહી છું. બસ મારો જીવ વસેલો છે તો મારા પોતરાઓમાં. કેટલી લાચાર આંખોથી જોઈ રહ્યા હતા મને એ દિવસે જ્યારે હું ઘર છોડીને નીકળી હતી.
મહિનાઓ સુધી પોતાના પૌત્રોને યાદ કરીને હું એક માછલીની જેમ તડપડતી રહી હતી. બે વર્ષ વીતી ગયા છે આ વાતને. બોલતા બોલતા મંજુલાબેનનું ગળું ભરાઈ આવ્યું. પણ બેટા, હવે તો મને આદત થઈ ગઈ છે એકલા રહેવાની. આ ઉંમરમાં બીમાર પડી ગઈ તો મને કોણ જોશે એ વિચારીને રોજ સવારે કસરત કરું છું. આખા દિવસમાં પડોશની કોઈને કોઈ મહિલા આવી જાય છે, મને સમજાવે પણ છે કે મોહ ત્યાગીને ભક્તિનો આશરો લઈ લો, એ જ ભવસાગર પાર કરાવશે. આ ધાર્મિક પુસ્તકો જોઈ રહ્યો છે એ લોકો જ આવીને દઈ જાય છે મને. થોડીવાર બેસીને ચોપડીઓ વાંચી લઉં છું. સાંજનો થોડો સમય આસપાસની મહિલાઓ સાથે વાતચીતમાં પસાર થઈ જાય છે અને બપોર છોકરાઓની રાહ જોઈને કાઢી નાખું છું. બોલતા બોલતા મંજુલાબેન અચાનક ઊભા થઈ ગયા અને રમેશને કહ્યું, તું અહીં જ બેસજે, હું હમણાં આવું છું. થોડીવારમાં બે થાળીઓમાં અથાણાની સાથે રોટલી લઈને આવ્યા. બેટા, જમવાનો સમય થઈ ગયો હતો તો વિચાર્યું તને પણ ભૂખ લાગી હશે અને આમ પણ ઘણો સમય થઈ ગયો કોઈની સાથે બેસીને જમી નથી હું. મંજુલાબેન એટલા મનથી રોટલી લઈને આવ્યા હતા કે રમેશ તેમને ના ન પાડી શક્યો અને ખૂબ જ પ્રેમથી તેમની સાથે જમવા બેસી ગયો. પહેલો કોળિયો ખાતા જ બોલ્યો, વાહ માજી, આ અથાણું તો ખૂબ જ સ્વાદિષ્ટ છે. એટલે મંજુલાબેન હસીને બોલ્યા, અથાણું તો હું ઘરે જ બનાવું છું. હવે એકલી રહું છું ને એટલે રોજ પોતાના માટે શાક નથી બનાવાતા મારાથી, તો અથાણાની સાથે જ રોટલી ખાઈ લઉં છું. આસપડોશની મહિલાઓ પણ મારી પાસે અથાણું બનાવડાવી જાય છે. હવે આ ઉંમરમાં રૂપિયા ક્યાંથી લાવું? અથાણું બનાવીને જે થોડા ઘણા રૂપિયા મળે છે તેનાથી જ ગુજારો કરી લઉં છું. આટલા સમય પછી માના જ હાથનો જમવાનો સ્વાદ મેળવીને રમેશ અંદર સુધી તૃપ્ત થઈ ગયો હતો. મંજુલાબેનનો આભાર માનીને જ્યારે તે જવા લાગ્યો તો તેઓ તરત અંદર જઈને એક અથાણું ભરેલી બોટલ લઈ આવ્યા અને બોલ્યા, તને આ અથાણું એટલું ગમ્યું હતું ને તો થોડું લઈને જા બેટા, મારા મનને સંતોષ મળશે. મંજુલાબેનનો પ્રેમ અને આશીર્વાદ મેળવીને રમેશનું મન ભરાઈ આવ્યું. તેને મા બાપ નહોતા, પરંતુ આજે જ્યારે મંજુલાબેનની પાસે બેસીને જમ્યો તો તેને પોતાની મમ્મીના સાથનો અનુભવ થયો. થોડા દિવસો વીત્યા તો રમેશને લાગ્યું કે માજીને મળવું જોઈએ. સવાર સવારમાં તૈયાર થઈને સીધો મંજુલાબેનના ઘરે જઈ પહોંચ્યો. મંજુલાબેન પણ નાહી ધોઈને પોતાના આંગણામાં બેઠેલા હતા. તેને જોઈને ઉત્સાહથી ભરાઈ ગયા અને પછી એકાએક બોલ્યા, છોકરાઓને રજા ક્યાં સુધી છે બેટા? તેમની રાહ જોતા જોતા તો મારી આંખો થાકી ગઈ છે.
માજી, હવે હું તમારાથી શું છુપાવું? તેમના માતા પિતાએ તેમને હોસ્ટેલમાં મોકલી દીધા છે. હવે તેઓ ત્યાં રહીને જ આગળનો અભ્યાસ કરશે. શું? મારા છોકરાઓને મારાથી દૂર કરી નાખ્યા? આ તો સારું નથી કર્યું તે બંને જણાએ. છોકરાઓના ચહેરા જોતી હતી તો મારા શરીરમાં શ્વાસ ચાલતો હતો. હવે તું જ કહે બેટા, હું કઈ રીતે જીવીશ? એના કરતાં તો સારું છે કે ભગવાન મને પોતાની પાસે જ બોલાવી લે. એટલું બોલતા બોલતા મંજુલાબેન રોઈ પડ્યા. અરે માજી, ઉદાસ ન થાવ. તેમને હોસ્ટેલ લઈ જવાની અને ત્યાંથી લઈ આવવાની જવાબદારી મારી જ છે. દરેક અઠવાડિયે જ્યારે છુટ્ટી વિતાવવા માટે તેઓ ઘરે આવશે તો હું તેમને તમારી સાથે મળાવવા લઈ આવીશ. અરે હા માજી, હું તમને એક વાત પૂછવાનું તો ભૂલી જ ગયો. શું થયું બેટા? માજી, પેલું અથાણું જે તમે મને આપ્યું હતું ને, તે મારી પત્ની અને બાળકોને ખૂબ જ ભાવ્યું. બીજું તો ઠીક, એ દિવસે મારા ઘરે અમુક મહેમાન પણ આવ્યા હતા. એ તો તમારા બનાવેલા અથાણાના ચાહક જ થઈ ગયા. તેમની ખૂબ જ મોટી અથાણું બનાવવાની ફેક્ટરી છે. તેમણે મને સ્પેશિયલ વિનંતી કરી છે કે હું તેમને એક વખત તમારી સાથે મળાવું. રમેશના કહેવા પર મંજુલાબેને તેમને મળવા માટે હા પાડી દીધી. સાંજે એક મોટી કાર તેમના ઘરની બહાર આવીને ઊભી રહી. મંજુલાબેન ખુરશી પાથરીને ગેટની પાસે જ બેઠેલા હતા. ગાડીમાંથી રમેશ અથાણું બનાવવાની ફેક્ટરીના માલિક મોહન સાથે બહાર નીકળ્યો. તે એક યુવા કારોબારી હતો. મંજુલાબેનની પાસે પહોંચીને તેમને પગે લાગ્યો અને હાથ જોડીને તેમની સામે ઊભો રહી ગયો અને બોલ્યો, માજી, ઓલા દિવસે મેં તમારા હાથનું બનેલું અથાણું ખાધું. સાચે કહું તો મેં ઘણા પ્રકારના અથાણાનો સ્વાદ લીધો છે, પરંતુ આવો સ્વાદ ક્યાંય નથી મળ્યો. માજી, હકીકતમાં હું તમને એ પૂછવા માગતો હતો કે શું તમે અમારા માટે કામ કરવાનું પસંદ કરશો? આ વાત સાંભળીને મંજુલાબેન જરાક હેરાન રહી ગયા અને પછી ચહેરા પર સંકોચ અને હોઠો પર હળવી મુસ્કાન લઈને બોલ્યા, બેટા, આ તમે શું કહી રહ્યા છો? મારા વૃદ્ધ શરીરમાં હવે એટલી હિંમત ક્યાં છે? પછી તે વ્યક્તિ બોલ્યો, માજી, તમારી પાસે જે અનુભવ છે, મારે એ અનુભવની જરૂરત છે. મારો વિશ્વાસ કરો, તમને કોઈ પરેશાનીનો સામનો નહીં કરવો પડે. બસ તમને વિનંતી છે કે તમે અમારી અથાણાની ફેક્ટરીમાં પ્રોડક્શન ઇન્ચાર્જનો કાર્યભાર સંભાળી લો અને પોતાના અનુભવ અને સહયોગ આપીને મારા પર ઉપકાર કરી દો. એની વાત સાંભળીને મંજુલાબેન બોલ્યા, પરંતુ બેટા, આ ઉંમરમાં તો બહાર નીકળીને કામ કરવું મારા માટે સંભવ નહીં થાય. હવે તો ઘૂંટણ પણ જવાબ દેવા લાગ્યા છે. મંજુલાબેનની વાત સાંભળીને તે યુવા કારોબારી તેમના પગ પાસે બેસી ગયો અને બોલ્યો, માજી, હું વાયદો કરું છું કે તમને કોઈ તકલીફ નહીં થાય. તમને લેવા માટે હરરોજ ડ્રાઈવર આવશે અને તમને ગાડીમાં બેસાડીને લઈ જશે. તમારે ફક્ત પોતાના અનુભવના આધાર પર અથાણું બનાવવાવાળી ટીમને નિર્દેશ આપવાનું કામ કરવાનું છે.
તેની વાત સાંભળીને મંજુલાબેન મૂંઝવણમાં પડી ગયા. મનમાં વિચારવા લાગ્યા કે ઘરે બેઠા બેઠા પણ આખો દિવસ શું કરું છું? એકલી બેઠી બેઠી આખો દિવસ સમય કાપવો મુશ્કેલ થઈ જાય છે. હજી આ બધું વિચારી જ રહ્યા હતા કે એટલી વારમાં રમેશ બોલ્યો, માજી, તમને કોઈ મુશ્કેલી નહીં પડે, તમે નિશ્ચિંત રહો. રમેશની વાત સાંભળીને મંજુલાબેને એક પ્રેમ ભરેલી મુસ્કાન સાથે તરત હા પાડી દીધી. આગલા દિવસે ડ્રાઈવર તેમને લેવા આવી ગયો અને મંજુલાબેને પોતાનું કામ સંભાળી લીધું. ફેક્ટરીના માલિકે મંજુલાબેનના અથાણાને એક સ્પેશિયલ બ્રાન્ડ બનાવ્યું, જેનું નામ રાખવામાં આવ્યું માનું અથાણું. અથાણાના ડબ્બા પર મંજુલાબેનનો ફોટો પણ લગાવડાવ્યો. મંજુલાબેન ફેક્ટરીમાં આવ્યા અને થોડા જ દિવસોમાં તેમનું વેચાણ બમણું થઈ ગયું. શહેરમાં જગ્યા જગ્યા પર મંજુલાબેનના અથાણાના વિજ્ઞાપનના બેનર લગાડી દેવામાં આવ્યા. એક બેનર રમેશે પોતાની રિક્ષા પાછળ પણ લગાડ્યું. મંજુલાબેનના અનુભવ અને કામ કરવાની ધગશના લીધે તેમના અથાણાનો બિઝનેસ દિવસ રાત પ્રગતિ કરવા લાગ્યો. હવે મંજુલાબેનને ઘણું બધું સન્માન અને સુવિધાઓની સાથે સાથે સારો પગાર પણ મળી રહ્યો હતો. આત્મનિર્ભર બનવાની સાથે હવે મંજુલાબેન પહેલાં કરતાં વધારે ચુસ્ત તંદુરસ્ત રહેવા લાગ્યા હતા. તેમના ચહેરા પર આત્મવિશ્વાસ ભરેલી ચમક આવવા લાગી હતી. ત્યાં બીજી બાજુ ફેક્ટરીના વર્કર્સ સાથે હસતા, વાતો કરતા આખો દિવસ ક્યારે નીકળી જતો હતો તેમને ખબર જ નહોતી પડતી. એક દિવસ જ્યારે રમેશ બાળકોને મૂકવા માટે તેમના ઘરે ગયો તો નેહલે તેના રિક્ષાની પાછળ તે બેનર લગાડેલું જોયું જેના પર તેના સાસુનો ફોટો પણ લાગેલો હતો. આ જોઈને તે ચોંકી ગઈ અને તરત રમેશને આ વિશે પૂછવા લાગી. પછી રમેશે તેને મંજુલાબેનની સફળતાની કહાની જણાવી કે કઈ રીતે તેમને અથાણાની ફેક્ટરીમાં કામ મળ્યું અને તેઓ તે ફેક્ટરીમાં કેટલા ઊંચા પદ ઉપર નિયુક્ત છે. આ બધી વાતો સાંભળીને નેહલની હેરાનીનું ઠેકાણું ન રહ્યું. એને તો જાણે કાપો તો લોહી ના નીકળે. પાછળ ઊભેલો નિલય પણ આ બધી વાતો સાંભળી રહ્યો હતો. તેને જોઈને નેહલ બોલી, સાંભળ્યું તમે? જેમને બેકાર સમજીને આપણે વૃદ્ધાશ્રમ મોકલવા માટે તૈયાર હતા એમણે પોતાના હુનરના બળ ઉપર કેટલી પ્રસિદ્ધિ મેળવી લીધી છે. તેની વાત સાંભળીને નિલય બોલ્યો, જો તે પહેલાં જ મમ્મીને અથાણું બનાવવાથી રોક્યા ન હોત તો આજે જેટલા રૂપિયા તેઓ કમાઈ રહ્યા છે એ બધા આપણા હોત. થોડો સમય વીત્યો તો એક દિવસ મંજુલાબેનને નેહલનો ફોન આવ્યો. આટલા સમય પછી પોતાની વહુનો ફોન જોઈને મંજુલાબેનને કંઈક હેરાની થઈ. જ્યારે ફોનમાં વાત સાંભળી તો તેઓ સ્તબ્ધ રહી ગયા. તેમની વહુ રોઈ રોઈને તેમને કહી રહી હતી કે નિલયનું એક્સિડન્ટ થઈ ગયું છે, જેમાં તેને ઘણી વધારે ઈજા થઈ છે.
હાલત ગંભીર હોવાના કારણે તેને શહેરની સૌથી મોટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. આ સાંભળીને મંજુલાબેનના માથે જાણે આભ તૂટી પડ્યું. દીકરાના મોહથી ખેંચાઈને મંજુલાબેન તરત નિલયને મળવા હોસ્પિટલ પહોંચી ગયા. હોસ્પિટલ પહોંચીને જે દ્રશ્ય તેમણે જોયું તે હૃદય ચીરી દેવાવાળું હતું. તેમનો દીકરો નિલય હોસ્પિટલના પલંગ પર પડ્યો કણસી રહ્યો હતો. તેમની વહુ નેહલ પોતાને લાચાર અનુભવતી ચિંતિત અવસ્થામાં તેની પાસે બેસીને સતત રડી રહી હતી. જેવા જ મંજુલાબેનને જોયા તો તરત ઊભી થઈ અને તેમને ગળે વળગીને જોર જોરથી રોઈ પડી. મમ્મી, જુઓ ને આ બધું શું થઈ ગયું? ચિંતા ના કર બેટા, બધું બરાબર થઈ જશે. એવું કહેતા મંજુલાબેને તેને દિલાસો આપ્યો અને પછી પોતાના દીકરાની પાસે આવીને બેસી ગયા. મંજુલાબેન પોતાના દીકરા અને વહુને તો દિલાસો આપી રહ્યા હતા, પરંતુ અંદરને અંદર તેમનું મન પણ પોતાના દીકરાની આવી હાલત જોઈને રડી રહ્યું હતું. પોતાની જાતને સંભાળીને મંજુલાબેને પૂછ્યું, ડૉક્ટરે શું કહ્યું છે? તો નેહલે રડતા રડતા કહ્યું, મમ્મી, નિલયનું થાપાનું હાડકું તૂટી ગયું છે, એટલે ડૉક્ટરે હિપ રિપ્લેસમેન્ટ કરવાની સલાહ આપી છે અને શરીરના બાકી ભાગોમાં પણ ગંભીર ઈજા થઈ છે. ડૉક્ટરે લગભગ પાંચ લાખ રૂપિયાનો ખર્ચ કીધો છે, પરંતુ બેંકમાં રાખેલા રૂપિયા અને એફડી મળાવીને પણ ત્રણ લાખ રૂપિયા જ થાય છે. બાકી રૂપિયાની વ્યવસ્થા કઈ રીતે થશે એ વિચારીને જ મારું હૃદય બેસતું જાય છે અને ઉપરથી નિલયની આવી હાલત. મંજુલાબેને સંયમ અને ધૈર્યથી કામ લીધું અને નેહલના માથા પર હાથ રાખીને કહ્યું, ચિંતા ના કર બેટા, હું છું ને, હું બધું જ સંભાળી લઈશ. તું બસ નિલયનું ધ્યાન રાખ. મંજુલાબેને તરત રૂપિયાની વ્યવસ્થા કરી દીધી અને નિલયનું ઓપરેશન ઠીકઠાક થઈ ગયું અને થોડાક દિવસો પછી તે વ્યવસ્થિત ચાલવા પણ લાગ્યો. હવે નિલય ઘરે આવી ગયો હતો, પરંતુ રહી રહીને તેને એક જ વાત મનમાં ખાઈ રહી હતી કે તે બંને જણાએ મમ્મી સાથે બિલકુલ બરાબર નથી કર્યું અને એ જ માએ મુશ્કેલી આવવા પર એક ક્ષણ પણ ન વિચાર્યું તેમની મદદ કરવામાં. પછતાવાથી ભરેલો નિલય પોતાની પત્નીને લઈને મંજુલાબેન પાસે ફેક્ટરીમાં પહોંચ્યો. અંદર જઈને મંજુલાબેન વિશે પૂછ્યું તો ખબર પડી કે તેઓ ફેક્ટરીના માલિક સાથે વર્કર્સની મિટિંગ લઈ રહ્યા છે. થોડા સમય પછી જ્યારે તેઓ બહાર નીકળ્યા તો પોતાના દીકરા અને વહુને જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા. તેમને ઓફિસમાં લઈ ગયા, પટ્ટાવાળાને કહીને તેમના માટે ચા મંગાવી અને નિલયને હાલચાલ પૂછવા લાગ્યા. પરંતુ પોતાના વ્યવહારથી શરમ અનુભવતા નિલય અને નેહલ પોતાને કંઈ પણ બોલવાની સ્થિતિમાં નહોતા અનુભવી રહ્યા અને ત્યાં પોતાની મમ્મીનો આવો રૂઆબ જોઈને નિલયને મનમાં ને મનમાં પોતાના દ્વારા કરવામાં આવેલા કર્મો પર પસ્તાવો થવા લાગ્યો.
પછી તે બોલ્યો, મમ્મી, હવે તમે અમારી સાથે રહેશો. અમે બંને તમને ઘરે લઈ જવા માટે આવ્યા છીએ. અમે બંનેએ તમારી સાથે જે વ્યવહાર કર્યો તે છતાં પણ તમે અમારા પર કેટલો મોટો ઉપકાર કર્યો. અમે ખૂબ જ શરમસાર છીએ મમ્મી. આ વાત સાંભળીને મંજુલાબેન બોલ્યા, ઉપકાર તો તમે મારા પર કર્યો છે બેટા, પોતાના ઘરથી બહારનો રસ્તો દેખાડીને. જો તમે મને ઘરેથી ન નીકાળત તો હું આજે પણ એ જ અપમાન ભરેલી જિંદગી જીવી રહી હોત. ત્યાંથી નીકળીને જ તો મારી જિંદગીને સાચી દિશા મળી છે. બેટા, ઘરડીમાં ઘરનો કોઈ ફાલતુ સામાન તો નથી હોતી કે જ્યારે મન થાય ત્યારે ફેંકી દો અને જ્યારે મન થાય ત્યારે ઉપયોગમાં લઈ લો. અરે, પોતાના પૌત્રાઓની સાથે મારું હસવું બોલવું પણ તમને લોકોને મંજૂર નહોતું. તમારી સાથે પાછા જવાનો તો સવાલ જ પેદા નથી થતો. મમ્મીની વાતો સાંભળીને નિલય અને નેહલની નજરો શરમના કારણે નમી ગઈ. તેમણે માફી માંગી, પરંતુ મંજુલાબેન તેમને માફ ન કરી શક્યા. એટલી વારમાં ફેક્ટરી માલિક મોહન પોતાના સ્ટાફની સાથે એક મોટી કેક લઈને ઓફિસમાં હાજર થયો અને બધા જોરથી બોલવા લાગ્યા, જન્મદિવસ મુબારક મેડમ. આ દ્રશ્ય જોઈને બંને દીકરો અને વહુ શરમના કારણે જાણે જમીનમાં ધસી રહ્યા હતા, કેમ કે તેમને તો એ પણ યાદ નહોતું કે આજે તેમની મમ્મીનો જન્મદિવસ છે. બધા લોકોએ મંજુલાબેનને ઘેરી લીધા. મંજુલાબેન પોતાના જન્મદિવસના સેલિબ્રેશનમાં વ્યસ્ત થઈ ગયા અને તે બંને એક ખૂણામાં પોતાનો ઉદાસ ચહેરો લઈને ઊભા રહી ગયા. તો મિત્રો, મંજુલાબેને જે નિર્ણય લીધો સાથે ન જવાનો તે યોગ્ય હતો કે નહીં, તમારું મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો આજની વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.